શિવપુરાણ ભાગ 90. ત્યારે બ્રહ્માજી કહ્યું, શંકર સુવન શંકર પુત્ર સ્વામી, હે કાર્તિક, તમે તો દેવાધિદેવ છો. હે પાર્વતી પુત્ર, વિષ્ણુ અને તારકાસુરનું આ વ્યર્થ યુદ્ધ શોભતું નથી, કેમ કે વિષ્ણુને હાથે આ તારકાસુરનું મૃત્યુ નહીં થાય. એણે મારી પાસેથી વરદાન મેળવીને અત્યંત બળ પ્રાપ્ત કર્યું છે. આ હું બિલકુલ સત્ય કહી રહ્યો છું. હે પાર્વતી નંદન, તમારા સિવાય પાપીને કોઈ મારી શકે નહીં. માટે હે મારા પ્રભુ, તમારે તમારા કથન અનુસાર જ કાર્ય કરવું જોઈએ. બ્રહ્માજી કહે છે, હે મુનિ, આવું મારું કથન સાંભળીને શંકરાનંદન કુમાર કાર્તિકે જોરથી હસી પડ્યા અને પ્રસન્નતાપૂર્વક બોલ્યા, તથાસ્તુ, એવું થશે. ત્યારે મહાન ઐશ્વર્યશાળી શંકરસુત કુમાર તારકાસુરનો વધનો નિશ્ચય કરીને વિમાનમાંથી ઉતરી પડ્યા અને પગપાળા ચાલવા લાગ્યા. જે સમયે મહાબલી શિવપુત્ર કુમાર પોતાની અત્યંત ચમકતી શક્તિને, જે અગ્નિની લપટથી ચમકતી ચમકતી એક મોટી ઉલ્કા જેવી જણાતી હતી, તેને હાથમાં લઈને તે પગપાળા દોડી રહ્યા હતા. એ સમયે એમની શોભા અદ્ભુત હતી. એમના મનમાં લેશ માત્ર પણ વ્યાકુળતા હતી નહીં. એ પરમ પ્રચંડ અને અપ્રમેય બળશાળી હતા. એ સમુખવાળા કાર્તિકેયને પોતાની સામે ધસી આવતા જોઈને તારક સુરશ્રેષ્ઠોને પૂછવા લાગ્યો, શું શત્રુઓનો સંહાર કરનાર કુમાર આ જ છે? હું એકલો વીર જ એની સાથે યુદ્ધ કરીશ અને હું જ સમસ્ત વીરો પ્રથમ ગણોને લોકપાલ તથા શ્રીહરિ જેના નાયક છે એ દેવોને પણ મારી નાખીશ. ત્યાર પછી દેવતાને દુર્વચન કહીને તે અસુર તારક ભીષણ યુદ્ધ કરવા લાગ્યો. એ સમયે બહુ વિકટ સંગ્રામ થયો. ત્યારે શત્રુ વીરોનો સંહાર કરનાર કુમારે શિવજીના ચરણ કમળોનું સ્મરણ કરીને તારકના વધનો વિચાર કર્યો. પછી તો મહાતેજસ્વી મહાબલી કુમાર રોષ અને આવેશમાં આવીને ગર્જના કરવા માંડ્યા અને બહુ મોટી સેનાની સાથે યુદ્ધમાં દૃઢતાથી ઊભા રહ્યા. એ સમયે સમસ્ત દેવતાઓએ જયજયકારનો ધ્વનિ કર્યો અને દેવર્ષિઓએ ઈષ્ટવાણી દ્વારા એમની સ્તુતિ કરી. ત્યારે તારક અને કુમારના સંગ્રામનો પ્રારંભ થયો, જે અત્યંત દુસ્સહ, મહાભયંકર અને સંપૂર્ણ પ્રાણીઓને ભયભીત કરનારો હતો. કુમાર અને તારક બંને શક્તિમાં પ્રવીણ હતા, તેથી અત્યંત શેષ રોષ આવેશમાં તેઓ પરસ્પર એકબીજા પર પ્રહાર કરવા લાગ્યા. પરમ પ્રકારે બંને વિવિધ પ્રકારના પેંતરા દાવ બદલી ગર્જના કરી રહ્યા હતા. એમને પરમ વિસ્મય થયું તે એટલી સુધી કે વાયુ પણ વહેલો બંધ થઈ ગયો. સૂર્યની પ્રભા ફીકી પડી અને પર્વત તથા વન સહિત આખી પૃથ્વી ધ્રુજવા લાગી, કંપી ઉઠી. આ જ અવસર પર હિમાલય વગેરે પર્વત સ્નેહથી અભિભૂત થઈને કુમારની રક્ષા માટે ત્યાં આવી પહોંચ્યા. ત્યારે સર્વ પર્વતોને ભયભૂત થયેલા જોઈને શંકર અને ગિરિજાના પુત્ર કુમારે એમને શાંત આપીને બોલ્યા. કુમારે કહ્યું, હે મહાભાગ પર્વતો, તમે લોકો ખેદ ન કરો, તમારી કોઈ પ્રકારની ચિંતા ન કરવી. હું આજે મારા બધાના દેખતા જ આ પાપીને મારી નાખીશ. આ રીતે એ પર્વતો અને દેવગણોને ધૈર્ય ધારણ કરવા કહ્યું. કુમારે ગિરિજાને શંભુને પ્રણામ કર્યા તથા પોતાની કાંતિમયી શક્તિને હાથમાં લીધી. શંભુપુત્ર કુમાર મહાબલી અને મહાન ઐશ્વર્યશાળી તો હતા જ. જ્યારે એમણે તારકનો વધ કરવાની ઈચ્છાથી શક્તિ હાથમાં લીધી એ સમયે એમની શોભા અદ્ભુત થઈ ગઈ. ત્યાર પછી શંકરજીના તેજથી સંપન્ન કુમારે શક્તિથી તારકાસુર પર, જે સમસ્ત લોકોને કષ્ટ આપતો હતો, તેના પર પ્રહાર કર્યો. એ શક્તિના આઘાતથી તારકાસુરના બધા અંગ છિન્ન ભિન્ન થઈ ગયા અને સંપૂર્ણ અસુર ગણોનો અધિપતિ તે મહાવીર સહસા ધરાશયી થઈ ગયું. હે મુનિ, બધાના જોતજોતામાં ત્યાં જ કુમાર દ્વારા માર્યા ગયેલા તારકનું પ્રાણ પંખેરું ઉડી ગયું.
એ ઉત્કૃષ્ટ વીર તારકને મહાસમરમાં પ્રાણરહિત થઈને પડેલા જોઈને વીરવર કુમારે પુનઃ એ વીર પર વાર ઘા કર્યો. એ મહાબલી દૈત્યરાજ તારકના માર્યા જવાથી દેવતાઓને ઘણા અસુરોને મોતને ઘાટ ઉતારી દીધા. એ યુદ્ધમાં કેટલાક અસુરોએ ભયભીત થઈને હાથ જોડી દીધા, કેટલાકના શરીર છિન્નભિન્ન થઈ ગયા, હજારો દૈત્ય મૃત્યુના અતિથિ બની ગયા. હજારો દૈત્યો જીવનની હસરત વળીને પાતાળમાં ઘૂસી ગયા. એ બધાની આશાઓ ભગ્ન થઈ ગઈ હતી અને એ મુખ પર ચિંતા છવાઈ ગઈ હતી. હે મુનીશ્વર, આ રીતે તે આખી દૈત્યસેના વિનષ્ટ થઈ ગઈ. દેવગણના ભયથી કોઈ ત્યાં ટકી શક્યું નહીં. એ દુરાત્મા તારકના માર્યા જવાથી સર્વલોક નિષ્કટંક થઈ ગયા અને ઇન્દ્ર વગેરે બધા દેવતા આનંદમગ્ન થઈ ગયા. આમ કુમારને વિજય જોઈને એકી સાથે બધા દેવતાઓ તથા ત્રિલોકના સમસ્ત પ્રાણીઓને મહાન આનંદ થયો. એ સમયે ભગવાન શંકર પણ કાર્તિકના વિજયના સમાચાર મેળવીને પ્રસન્નતાથી સબર ભરાઈ ગયા અને પાર્વતી સાથે ગણોથી ઘેરાયેલા શિવજી ત્યાં પધાર્યા. પાર્વતીજી ઉભરાતા હૃદય પરમ પ્રેમ સૂર્ય સમાન તેજસ્વી પોતાના પુત્ર કુમારને ખોળામાં લઈને સ્નેહ વરસાવી રહ્યા હતા. એ જ અવસરે હિમાલય બંધુ બાંધવ અનુયાયીઓ સાથે આવીને શંભુ પાર્વતીના ગૃહનું સ્તવન કર્યું. દેવગણ, મુનિ, સિદ્ધ અને ચારણોએ શિવનંદન કુમાર શંભુને પરમ પ્રસન્ન થયેલા પાર્વતીની સ્તુતિ કરી. એ સમયે ઉપદેવે પણ ખૂબ પુષ્પો રકારી અને પ્રકારના વાજા વાગવા લાગ્યા. આ બાજુ તારક માર્યો ગયો છે એ જોઈ જાણીને બધા દેવતાઓ તથા અન્ય સમસ્ત પ્રાણીઓનું મુખ હાસ્યથી છવાઈ ગયા. તે ભક્તિપૂર્વક શંકર સુવન કુમારની સ્તુતિ કરવા લાગ્યા. હે દેવ, તમે દાનવ શ્રેષ્ઠ તારકનું હનન કરનારા છો, તમને નમસ્કાર હો. બ્રહ્માજી કહે છે, હે મુને, જ્યારે વિષ્ણુ વગેરે દેવતાઓના આ રીતે કુમારનું સ્તવન કર્યું ત્યારે પ્રભુએ બધા દેવોને ક્રમશઃ નવા નવા વરદાન આપ્યા. ત્યાર પછી પર્વતની સ્તુતિ કર જોઈને તે શંકર તને પરમ પ્રસન્નતા અનુભવી અને એમને વરદાન આપતા બોલ્યા. સ્કંદે કહ્યું, હે ભૂચરો, તમે બધા જ પર્વત તપસ્વીઓ દ્વારા પૂજનીય અને કર્મઠ અને જ્ઞાનીઓ દ્વારા સેવનીય છો. આજે મારા માતા પર્વતશ્રેષ્ઠ હિમવાન છે, મહાભાગ આજથી તપસ્વીઓ માટે ફલદાતા થશે. ત્યારે દેવતા બોલે, હે કુમાર, આમ અસુરરાજ તારકને મારીને તથા દેવોને વરદાન આપીને તમે અમે સૌને ચરાચર જગતને સુખી કરી દીધું. હવે તમારે પરમ પ્રસન્નતાપૂર્વક તમારા માતા પિતા પાર્વતીને શંકરના દર્શન કરવા માટે શિવના નિવાસભૂત કૈલાસ પર ચાલ્યા જવું જોઈએ. બ્રહ્માજી કહે છે, હે મને, ત્યાર પછી બધા દેવતાઓની સાથે વિમાન પર ચડીને કુમાર શિવજીની સમીપે કૈલાસ જઈ પહોંચ્યા. એ સમયે શિવ સિવાય બહુ આનંદ મનાવ્યો. દેવતાઓએ શિવની સ્તુતિ કરી. શિવજી એમને વરદાન તથા અભયદાન આપીને વિદાય કર્યા. હે મુને, એ અવસર પર દેવતાઓને પરમ આનંદ પ્રાપ્ત થયો. તે શિવ પાર્વતીને શંકર નંદન કુમારના રમણીય પગ યશના વખાણ કરતાં કરતાં પોતપોતાને લોક ચાલ્યા ગયા. આ બાજુ પરમેશ્વર શિવ પણ શિવા કુમાર ગણો સાથે આનંદપૂર્વક એ પર્વત ઉપર નિવાસ કરવા લાગ્યા. હે મુને, આ રીતે જે શિવભક્તિ ઓતપ્રોત સુખદાયક અને દિવ્ય છે એવા કુમારનું આખું ચરિત્ર મેં તમારી આગળ વર્ણવી બતાવ્યું. હવે વધારે બીજું શું સાંભળવામાં ચાહું છું? ભાગ 90 પૂરો.